જૂનાગઢમાં Sakkarbaug Zoo ખાતે એનરિચમેન્ટ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. અહીં પાંજરામાં રહેતા વન્ય પ્રાણીઓ આળસુ ન બની જાય તે માટે ઝૂમાં એનરિચમેન્ટ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં સિંહના પાંજરામાં લાકડાના માછડા, ઝાડની દોરી સાથે શિકાર જેવી વ્યવસ્થા કરવામાં આવી છે અને પોતે જંગલમાં છે તેવો અહેસાસ સિંહને થાય તે માટે આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. સિંહની સાથે સાથે અન્ય પશુ પક્ષીઓને પણ પોતાની ટેવ પ્રમાણેનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. ખાસ તો જંગલમાંથી અહીં પાંજરામાં આવેલા પશુ પક્ષીની આદતમાં કોઈ ફેરફાર ન થાય અને તે આળસુ ન બને તે માટે ઝૂ દ્વારા આ પ્રોગ્રામ હાથ ધરાયો છે.
અ, હાલની હાલમાં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં જેટલા પણ વન્ય પ્રાણીઓ રાખવામાં આવેલા છે, આ તમામને આપણે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની માર્ગદર્શિકા મુજબ એમના જે બંધનાવસ્થા હોય છે એમાં એમને મેન્ટલી સ્ટ્રેસ ના રહે અને એમને જંગલ જેવો જ ફીલ આવે એના માટે થઈને આપણે એને એનરિચમેન્ટ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. એનરિચમેન્ટ એટલે એ વસ્તુ કે જેનાથી એનિમલના મેન્ટલ અને ફિઝિકલ એને સ્ટિમ્યુલેશન મળે, માનસિક રીતે એ સ્વસ્થ રહે. જેટલી આપણી ફિઝિકલ સ્વસ્થતા જરૂરી છે એટલી મેન્ટલી સ્વસ્થતા પણ જરૂરી છે એનિમલ માટે, તો જ એ એનું નેચરલ બિહેવિયર મતલબ લોકોને બતાવશે અને એક્સપોઝ થશે. તો આ માટે આપણે એને અલગ અલગ એનરિચમેન્ટ એક્ટિવિટીઝ આપતા હોઈએ છીએ. આ નોર્મલી જે વન્ય પ્રાણીઓ હોય છે, જે જંગલોમાં નિવાસ કરતા હોય છે, એ પોતાની ચોવીસ કલાકની જે દિનચર્યા હોય છે એમાં અલગ અલગ પાર્ટ્સ હોય છે. જેમ કે આપણે એશિયાટિક લાયનનું આપણે એક્ઝામ્પલ લઈએ તો સિંહ છે એ બારથી અઢાર કલાક અને વીસ કલાક સુધી સુવાનું પસંદ કરે છે. ત્યારબાદ જ્યારે ઠંડક થાય, મતલબ કે સાંજના ટાઈમે અથવા તો વહેલી સવારના ટાઈમે, સિંહો પોતાના શિકાર માટે થઈને ખોજમાં નીકળતા હોય છે.